Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી, આપણે આવી ગયા છીએ આંગણવાડી. અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને? ચાલો તો પ્રાર્થના બોલશું બધાય. હા, તો આ જોડે આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, અદબ. મૂકી દીધા છે. જો અહીંયા આપણે ઢોકળા બાફવા મૂકી દીધા છે. ચાલો એને પેક કરી દઈ, માથું ઢાંકી દઈ ઢાંકણ, કેમ કે આજ છે ગુરુવાર, તો ગુરુવારે ઢોકળા હોય, પછી ચણા હોય, તો ચણા બાફવા મૂકી દીધા છે. અને શાકભાજી સુધારવાનું છે, બનાવવાનું છે પુલાવ. તો ચાલો એની તૈયારી કરી નાખીએ. અહીંયા મસ્ત રાઈ અને તલ નાખી દીધા છે અને અહીંયા મસ્ત જો ઢોકળા પણ કટ કરી લીધા છે. તો આપણે વઘારવાના છે ઢોકળા, બાળકો માટે સવારનો નાસ્તો છે. તો ચાલો મસ્ત બાળકો માટે ઢોકળા વઘારી નાખીએ. ચાલો બધા માથા ઉપર હાથ, બધાયના હોવા જોઈએ, બધાયને માથા ઉપર હાથ. નાસ્તો ખાવો ને તો ચાલો બધા માથા ઉપર હાથ રાખી દ્યો. જો અહીંયા મસ્ત આપણે ઢોકળા બનાવીને રેડી રાખ્યા છે, ડીશ રેડી રાખી છે. તો ચાલો સવારનો નાસ્તો ઢોકળા છે તો બાળકોને આપી દઈએ. તો જો બાળકોને ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જોતું હોય તો આવજો, હા, કહીજો આપી. મજા આવે ને ઢોકળા ખાવાની? હા, તો ખાવા માંડો. હાલો છે બાળકોને પ્રવૃત્તિ કરાવવા, તો જોઈએ આપણે બાળકો શું પ્રવૃત્તિ કરાવે છે. ચાલો તમને બતાવીએ.
બધાને ગેમ રમવી છે ને? તો જો અહીંયા લીટી આપી ને તમને, એ લીટી અગર તમારે હે ને હાથ રાખી અને વાંકું ઊભું રહેવાનું છે, એના નીચેથી ગરકી અને જે પેલા અહીંયા પહોંચી જશે ને એને આ ફુગો ફોડવાનો છે, એ જીતી જશે. ચાલો રેડી બધાય? 1, 2, 3, સ્ટાર્ટ. તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
તો આપણે બાળકોને ગેમ રમાડીને આવી ગયા છે પાછા આંગણવાડી અને આપણે જુઓ મસ્ત અહીંયા બપોરનો નાસ્તો રેડી કરી લીધો છે, પુલાવ, અને અહીંયા મસ્ત આપણે ચણા પણ વઘારી લીધા છે. અને બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો બાળકોને નાસ્તો આપી દે. તો જો બાળકો બધાય માથા ઉપર હાથ રાખીને બેઠા છે. નાસ્તો ખાવો ને બધાયને? ચાલો તો બધાય માથા ઉપર હાથ રાખી દ્યો. ચાલો તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ છે. ચાલો તો બાળકોને નાસ્તો આપી દઈએ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે કાલે એક નવા બ્લોગ.